નમસ્કાર,
નમસ્તે,
IGHS એલ્યુમિનાઈ podcast માં આપનું હાર્દિક સ્વાગત છે.
આભાર.
આજના એપિસોડમાં આજે આપણે એવા એક અનુભવી શિક્ષિકા સાથે વાત કરવાના છીએ કે જેમણે પોતાની કારકિર્દીના મૂલ્યવાન વર્ષો ઇન્દ્રાબાઈને આપ્યા છે, ઇન્દ્રાબાઈમાં પોતાનો ફરજકાળ નિભાવ્યો છે. તો આજના પોડકાસ્ટની શરૂઆત આપણે Alumnae of I G H S Shrimati જ્યોત્સનાબેન અજાણીના પરિચયથી કરશું. તો જ્યોત્સનાબેન, સૌપ્રથમ આપનો પરિચય આપીએ અને ત્યારબાદ આપણે આઈજીએચએસના પોડકાસ્ટની શરૂઆત કરશું પ્રશ્નો દ્વારા. જ્યોત્સનાબેન.
મારું નામ જ્યોત્સના એમ અજાણી. હું મારું જન્મ તો આફ્રિકામાં થયો ઓગણીસો ઓગણપચાસમાં, પણ અમે અહીંયા ઓગણીસો ત્રેસઠમાં આવ્યા અને હું ઓગણીસો ત્રેસઠમાં આવી અને સીધી નવમા ધોરણમાં મેં અભ્યાસ કર્યો.
જી
નવથી કરીને અગિયાર, અત્યારે તે સમયમાં અમારા સમયમાં અગિયારમું ધોરણ એસએસસી હતું, જેને ઊંચી જૂની એસએસસી કહેવામાં આવતું હતું.
જી હમ
એટલે હું નવથી કરી અને અગિયાર સુધી મેં ઇન્દ્રાબાઈમાં અભ્યાસ કર્યો. પછી ચાર વર્ષ, ત્યારે કોલેજમાં ચાર વર્ષ હતા, પ્રીથી કરીને ટીવાય સુધી. તો લાલન કોલેજમાં મેં આર્ટ્સ સાથે ગ્રેજ્યુએશન કર્યું અને પછી બોતેરમાં મેં મુન્દ્રા બીએડ કર્યું અને તોતેરમાં ફરી પાછું મેં મારી પ્રથમ નિમણૂક અધ્યાપન મંદિરમાં થઈ.
અચ્છા. જી
ત્યારે અધ્યાપન મંદિર હતું, અત્યારે ડાયટ છે.
જી
તો અધ્યાપન મંદિરમાં હું ત્રેસ તોતેરથી કરી અને છ્યાસી ઓગસ્ટ સુધી હું ત્યાં મેં મારી ફરજ બજાવી છે. અને પછી ઓગસ્ટથી કરી છ્યાસી ઓગસ્ટથી કરી અને બે હજાર ત્રણ સુધી, ત્રણ સપ્ટેમ્બર સુધી મેં ઇન્દ્રાબાઈમાં મારી ફરજ બજાવી છે.
હા, ખૂબ ખૂબ આભાર જ્યોત્સનાબેન. ઇન્દ્રાબાઈમાં આપણે અભ્યાસ કર્યો છે ઓગણીસો ત્રેસઠથી કરીને ઓગણીસો ને
છાસઠ, હા છાસઠ.
છાસઠ સુધી.
હા,
ઓકે, ઠીક છે. તો આપના અભ્યાસકાળ દરમિયાન તે સમયના આચાર્ય શ્રી કોણ હતા?
ત્યારે તો આ ત્રિપાઠી સાહેબ હતા, એના એના પછી વ્યાસ સાહેબ આવ્યા, પછી જયાબેન શાહ આવ્યા, પછી છેલ્લે મૃદુલાબેન અંતાણી આવ્યા.
જી હમ
અને અંતાણી સાહેબ બેન જયારે રિટાયર થયા ત્યારે નર્મદાબેન આવ્યા.
હમ
નર્મદાબેનના સમયમાં હું સુપરવાઇઝર હતી.
અચ્છા. અને અભ્યાસકાળ દરમિયાન આપનો જે અભ્યાસકાળ હતો એ સમય દરમિયાન શાળા પરિવાર પણ બહુ મોટો હશે.
હા,
શાળા પરિવારના સભ્યો?
ઘણા બધા હતા.
હમ
અને હું ત્યાં ઇંગ્લિશ મીડિયમમાં ભણી હતી. અહીંયા ફક્ત સરકારી સ્કૂલમાં એક ઇન્દ્રાબાઈ છોકરીઓ માટે અને બીજી એક બોયઝ માટે ઓલ્ફ્રેડ હાઈસ્કૂલ હતી.
જી
ફક્ત અહીંયા ભુજમાં બે જ સ્કૂલો હતી. એટલે મારું ભણતર અંગ્રેજીમાં અને અહીંયા ગુજરાતી મીડિયમ હતું.
જી
એટલે મને નલિનીબેન શાહ, નલિનીબેન શુક્લ, ફાતિમાબેન, ભાગ્યવતીબેન જેમણે દીક્ષા લઈ લીધી છે એ સંસ્કૃત ભણાવતા, એ લોકોએ મને ખૂબ સહકાર આપ્યો, કારણ કે મારું ઇંગ્લિશ ને અહીંયા મને બધું ગુજરાતીમાં.
અચ્છા અચ્છા જી જી ગુજરાતી મીડિયમમાં, રાઈટ.
હા, એટલે ને પાછા ફાતિમાબેન હિન્દી લે, એટલે એને મને થોડુંક, અમને હિન્દી તો બિલકુલ ના આવડે, એટલે એમને આ નલિનબેન ગુજરાતી વાળા, એટલે એ ફાતિમાબેન પછી આ સંસ્કૃતના ભાગીરથીબેન જેમણે દીક્ષા લઈ લીધી છે એમણે મને ખૂબ સહકાર આપ્યો.
હા
અને આ પાઠકબેન હતા તો એ ઇંગ્લિશના હતા, એટલે એની સાથે જરાક એને એને મારામાં જરાક વધારે ઇન્વોલ્વ કર્યું, કારણ કે એનો વિષય ને હું ઇંગ્લિશમાં.
તમે ઇંગ્લિશ મીડિયમમાં ભણતા, યસ.
હા, એટલે મને એ બહેનોનો ખૂબ સહકાર મળ્યો, જેથી કરીને હું અગિયારમીમાં સેકન્ડમાં પાસ થઈને કોલેજમાં ગઈ.
જી જી સરસ સરસ. આપણે જે અભ્યાસ કર્યો એ સમયમાં આપને કોઈ સિદ્ધિ હોય અથવા તો કોઈ શાળાની સિદ્ધિ હોય અને કોઈ એવી યાદગાર ઘટના હોય અથવા કોઈ એવો પ્રસંગ હોય કે જેથી આપના જીવનમાં કોઈ ફેરફાર આવ્યો હોય, કોઈ શિક્ષક દ્વારા આપને કોઈ પ્રેરણા મળી હોય, તો એવી કોઈ યાદગાર ઘટના, યાદગાર પ્રસંગ?
એટલે આ તે સમયમાં તો શું હતું કે છોકરીઓને વધારે ને વધારે સ્કૂલમાં આવવાનું થાય એના માટે શિક્ષકો પ્રયત્ન કરતા.
જી.
એ હું જોતી હતી કે શિક્ષકો બધાને, વાલીઓ જે એડમિશન માટે આવે તો શિક્ષકો એમ કહે કે તમારી આજુબાજુ કોઈ પણ છોકરીઓ હોય તો એને સ્કૂલમાં મોકલાવો, અમે એમનું ધ્યાન રાખશું. એ શિક્ષકો કહેતા હતા ને એ મેં સાંભળ્યું છે.
હમ જી.
પણ એ સમયમાં એવું એવું બધું કાંઈ હતું નહીં, કારણ કે ટાંચા સાધનો હતા સ્કૂલમાં, ત્યારે જ શરૂઆત થઈ હતી.
હમ
એટલે અત્યારે જે સ્કૂલ છે એના જેવી તો અમારા સમયમાં સ્કૂલ જ નહોતી. એક વિજ્ઞાનની પ્રયોગશાળા હતી અને હોમ સાયન્સના રૂમ હતા બે, એમાં ટાંચા સાધનોમાં હોમ સાયન્સ પણ ભણાવવામાં આવતું અને આ બાજુ જે હતી એ સાયન્સની લેબોરેટરી હતી, એટલે એમાં અમને લઈ જવામાં આવતા.
જી. હમ જી જી.
બીજું એક બીજી કોઈ પણ અમારા સમયમાં કે ભાઈ ગરબામાં જાય કે કોઈ વિજ્ઞાનમાં, વિજ્ઞાન મેળો પણ તે સમયમાં નહોતો ચાલતો, વિજ્ઞાન મેળો પણ નહોતો હતો નહોતો કે શિક્ષકો અમને વિજ્ઞાન મેળામાં લઈ જાય, એ હતું નહીં કાંઈ.
હમ હમ બરાબર.
કે કોઈ પ્રદર્શન નહોતા કે કોઈ લાઇબ્રેરી નહોતી કે કોઈ પુસ્તક મેળો નહોતો કે એમાં શિક્ષકો અમને લઈ જાય. શિક્ષકો ફક્ત અમારા એ લોકોનો એ જ હતું કે બસ અમે વિદ્યાર્થીઓ ભણીએ, અમારામાં શિક્ષકો ઓતપ્રોત થાય. અમને અમારામાં એટલું બધું એ લોકોએ વ્યક્તિગત ધ્યાન આપ્યું છે. પર્ટિક્યુલર હું મારી રીતે કહું કે અમને એ શિક્ષકો પ્રત્યે ગર્વ છે કે એ લોકોએ અમને ધ્યાન આપ્યું અને અમે અત્યારે પણ હું ક્લાસ ટુ ઓફિસર થઈ એ મારા શિક્ષકો થકી જ થઈ છું, કારણ કે એટલું બધું એ લોકોએ અમને ધ્યાન આપ્યું છે કાચા સાધનોમાં પાછું.
જી. હમ. જી જી, ખૂબ જ સાચી વાત છે તમારી. અને આપણે જેમ કીધું એમ કે ઓગણીસો ને ઓગણપચાસમાં આ શાળાની સ્થાપના થઈ, આપણા આઝાદીના બે વર્ષ પછી જ. અને એ સમયે એક કન્યા હાઈસ્કૂલ થવી એ જ મોટી વાત છે.
હા
અને એ સમયે આ કન્યા કેળવણી તરફ ભારત સરકારે જે મહત્વનું પગલું લીધું હતું અને આપણા જે દાતાઓ દ્વારા જે આપણને જમીન ફાળવવામાં આવી અને કન્યા શાળાની સ્થાપના થઈ, તો એ જ આપણા માટે બહુ મોટી વાત છે. આપનો અભ્યાસ પૂર્ણ થયો ત્યારબાદ આપે કીધું એમ કે આપની કારકિર્દીની શરૂઆત અધ્યાપન મંદિરથી કરી અને ત્યારબાદ અધ્યાપન મંદિર બાદ આપણે આઈજીએચએસમાં પોતાનો ફરજકાળ શરૂ કર્યો.
હા, બરાબર.
તો આઈજીએચએસમાં તમે જે પોતાનો ફરજકાળની શરૂઆત કરી, એ સમયના આચાર્ય શ્રી કોણ હતા અને એ સમયે એ એ આપ વર્ષ પણ કહેશો?
એટલે હું છ્યાસીમાં આવી ત્યારે ત્રિપાઠી સાહેબ હતા અને બીજા શિક્ષકો ઘણા બધા હતા, પણ એ શિક્ષકો પણ એ એ અને આ ત્રિપાઠી સાહેબ તો બહુ સાલસ સ્વભાવ, બહુ જ જેને કહીએ ને કે માનવતાવાદી શિક્ષક હતા.
હમ. જી. જી. જી.
એમ નહીં કે શિક્ષકો બે મિનિટ મોડા આવ્યા કે પાંચ મિનિટ વહેલા ગયા, કાંઈ નહીં, આપણે રજા લઈએ તો ભલે સાચું કારણ બતાવવાનું.
હમ. હમ.
એટલે સાહેબ અમને, કારણ કે તે સમયમાં બધા શિક્ષકો પણ નવા નાના નાના હતા, કોઈને બાળકોની જવાબદારી, કોઈને કોઈને કાંઈ પ્રશ્ન હોય તો એ એટલા બધા માનવતાવાદી હતા એ શિક્ષક કે આપણને એના પ્રત્યે એમ ગર્વ થાય કે ના બરાબર છે એમ.
હા. જી. જી જી. અચ્છા, અને આઈજી આઈજીએચએસમાં તમારી જે કારકિર્દીની શરૂઆત કરી તમે અને તમે કીધું એમ કે તમે ત્યારબાદ સુપરવાઇઝર પણ શાળાના બન્યા છો, તો સુપરવાઇઝરના ફરજકાળ દરમિયાન તમને કોઈ એવી યાદગાર ઘટના હોય કે સિદ્ધિ હોય અથવા તો આપના કાર્યકાળ દરમિયાન કોઈ એવો મહત્વનો આપને અનુભવ થયો હોય તો એ આપ જણાવશો?
હા, એટલે અમા હું જયારે સુપરવાઇઝર થઈ ત્યારે હું મારો પાંચમો પીરિયડ હું ફ્રી રાખું, કારણ કે વચ્ચે રિસેસ પડે ચાર પીરિયડ પછી તો છોકરીઓ મારી પાસે બારસો છોકરીઓ હતી અને ચાલીસનો સ્ટાફ હતો એ બધાને.
જી. અચ્છા. જી. હમ. જી.
અને ત્યારે હું જ્યારે થઈ ત્યારે આ નર્મદાબેન હતા અને પછી મધુકાંતભાઈ આચાર્ય આવ્યા. તો મધુ મધુકાંતભાઈ આચાર્યના સમયમાં હું નર્મદાબેન થી કરી અને મધુકાંત આચાર્યના સમય સુધી હું નિરી સુપરવાઇઝર હતી.
જી. જી.
તો એ કારણ કે મધુકાંતભાઈ સવારે આવે અગિયાર વાગે અને બપોરે એ જમવા જાય ને પછી એ એના ટાઈમ પ્રમાણે આવે, તો બપોરની આખી પાળી તે સમયમાં સંખ્યા એટલી બધી હતી કે સ્કૂલ બે પાળીમાં ચાલતી.
હમ.
હું જ્યારે ભણતી ત્યારે અગિયાર થી પાંચની સ્કૂલ હતી અને પછી સંખ્યા વધી ગઈ એટલે બે પાળીમાં.
હમ હમ હમ
એટલે અમારી સેકન્ડરીની સ્કૂલ બપોરે સાડા બારથી કરીને પાંચ ચાલીસ સુધી ચાલતી. તો તે સમયમાં હું મારો પાંચમો પીરિયડ ફ્રી રાખું, હું રિસેસ ન ભોગવું, પણ હું જ્યારે છોકરીઓની રિસેસ પડે ત્યારે છોકરીઓને હું વ્યક્તિગત જોવા જાઉં કે છોકરીઓએ શું નાસ્તો લઈ આવી છે, છોકરીઓ પાસે નાસ્તો છે કે નહીં, છોકરી શું કામ એમને એમ બેઠી છે મોઢું વીલું કરીને.
અચ્છા. જી. હમ હમ
એટલે હું એને પૂછું વ્યક્તિગત કરીને. તો ઘણી વખત મેં એ છોકરીઓને બીજી રીતે પણ મદદ કરી છે કે ભાઈ એ પણ પોતાની રીતે ના, કારણ કે તે સમયમાં છોકરીઓ ઘણી બધી હતી એટલે અમે ગેટ બંધ રાખતા હતા. અમે ચાર પાંચ બહેનોને ઇન્ટરવ્યુ લીધો હતો, એ ચાર પાંચ બહેનોનો જે નાસ્તો હોય એ અમે ચેક, હું ચેક કરું કે ના એ છોકરી નાસ્તો હેલ્ધી છે કે નહીં.
હમ હમ અચ્છા.
એ ચાર પાંચ બહેનોને અમે અંદર બોલાવીએ અને એ છોકરીઓ એ એ બહેનો પાસેથી નાસ્તો લે જેને જરૂર હોય એ, અને બાકીની છોકરીઓ પોતે નાસ્તો લઈ આવે.
હમ
જેની પાસે ન હોય એને પછી હું કાં એની બાજુવાળી છોકરી એની મિત્ર હોય એ, અથવા તો હું મારી રીતે પણ એને કરતી. એટલે અત્યારે પણ જે છોકરીઓ છે ને એ મને ઓળખે છે ને એ મળે છે ને ત્યારે મને પગે રાખે ત્યારે મને એમ થાય છે કે ના, ઘણું સારું કર્યું એમ.
ના ના, ચોક્કસ એ તમને માન આપશે જ, કારણ કે આપે આપના ફરજકાળ દરમિયાન એમનું વ્યક્તિગત સંભાળ લીધી છે અને નિષ્ઠાથી કામ કર્યું છે. તો
એટલું જ નહીં, પણ એક વખત એવું બન્યું કે અમારો ગેટ બંધ હતો, પછી અમારે એક બેન છે નિમસીબેન, એ ત્યાં હમીરસર પાસેથી આવતા હતા.
જી. હમ
તો એક છોકરી અમારું અમારું યુનિ આપણું ઇન્દ્રાબાઈનું યુનિફોર્મ હતું, એ છોકરી દરગાહ પાસે એક છોકરા પાસે ઊભી હતી.
જી. હમ હમ
ત્યારે મૃદુલાબેન અંતાણી હતા. તો એ નિમસીબેને આવીને મને કીધું, અજાણીબેન આવું છે ને હું આ જોઈને આવી છું.
હમ હમ
એટલે મેં મૃદુલાબેનને કીધું કે બેન, હું સ્કૂલ ચાલુ થઈ ગઈ હતી, તો મેં કીધું બેન હું બે મિનિટમાં આવું છું.
જી.
હું નિમસીબેન સાથે સ્કૂટરમાં ગઈ અને એ છોકરીને એ છોકરાને મેં છોકરાને તો મેં લાફો જ માર્યો અને છોકરીને હું પાછી લઈ આવી અને તરત જ એના મા બાપને મેં બોલાવ્યા અને મા બાપને કીધું કે તમારી આવી રીતે છોકરી છે અને આવું બધું હું જોઈને આવી છું, ને છોકરીએ પણ કબૂલ કર્યું.
અચ્છા. હમ હમ હમ
તો આ રીતે પણ હું બસ સ્ટેન્ડમાં પણ ગઈ છું અને આ રીતે હું હમીરસરમાં પણ એ છોકરીઓને સલામત રીતે હું અહીંયા મારી સાથે લઈ આવી છું.
હમ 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 હમ
એટલે આ રીતે પણ છોકરીઓ આજે પણ મને યાદ કરે છે.
ના ના, અને કન્યા કેળવણી જે કન્યા કેળવણી જે મુખ્ય લક્ષણ છે આપણી શાળાનું, અને એ જ ને આપણે ધ્યાનમાં રાખીને આજે પણ આપણી શાળામાં જે અમારો જે ઇન્દ્રાબાઈનો સ્ટાફ આજે પણ મોટો છે, નવા બધા ઘણા ટીચર્સ એમાં છે, તો આજે પણ આ જ બાબતનું અમે ખાસ ધ્યાન રાખીએ છીએ કે સંસ્કાર એ મુખ્ય લક્ષણ છે આ શાળાનું, અને સંસ્કાર સંસ્કાર સિંચનથી જ આપણે આપણી દીકરીઓને આગળ વધારીએ છીએ. તો અંતમાં આપણે જે આઈજીએચએસની આ કોમ્યુનિટી છે, ભૂતપૂર્વ વિદ્યાર્થીનીઓ છે, જે આપણી સુધી વોટ્સઅપના માધ્યમથી જોડાઈ ગયેલ છે. આપણું વોટ્સઅપ ગ્રુપ પણ કાર્યરત છે. લગભગ એમાં ચૌદસોથી પંદરસો લોકો જોડાઈને પોતાનું ગૂગલ ફોર્મ દ્વારા રજિસ્ટ્રેશન પણ કરાવ્યું છે. તો આ વિડીયો એ બધા જ બધી જ વિદ્યાર્થીઓનું નિહાળશે. તો હું વિનંતી કરું છું આપને એક પ્રેરણાદાયી સંદેશ આપો, કારણ કે બે હજાર ચોવીસમાં આ જ વર્ષે ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલને પંચોતેર વર્ષ પૂર્ણ થયા છે અને આપણું આયોજન એવું છે કે આ વર્ષના અંતમાં આપણે એક હીરક મહોત્સવની ઉજવણી કરવાનું આયોજન કરી રહ્યા છીએ. તો આપના માધ્યમ દ્વારા Alumnae of IGHS કે જે ભુજમાં વસે છે અથવા ભુજની બહાર વસે છે, દેશના જ્યાં પણ વસે છે અથવા તો વિદેશમાં વસે છે, એ આપના માધ્યમથી એ સંદેશ સાંભળે. આપણો મુખ્ય હેતુ છે એ બધાને આપણે આ સમુદાયને મોટો કરવાનો અને સાથે મળીને આ ઉજવણી કરવાનો, એમનો સહયોગ શાળાને મળે, શાળાના વિકાસમાં આપણે એમનું યોગદાન લઈએ. તો આપનો એક યોગ્ય સંદેશ.
હું તો એમ કહીશ કે આ એક ઋણ ચૂકવવાનો અવસર મળ્યો છે આપણને કે ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલનો સ્ટાફ અને ખાસ કરીને આ રામાનુજ સાહેબ જે આટલી બધી પોતાના વેકેશનનો કિંમતી સમય આપીને આપણને આટલી બધી દોડધામ કરીને બધાના ઘરે જઈને આ ભયંકર તડકાની અંદર આપણે બારે પણ ન નીકળી શકે એવી પરિસ્થિતિમાં એ બધાને સહકાર લેવા પ્રયત્ન કરે છે કે જેથી કરીને ઇન્દ્રાબાઈનું નામ થાય આખા જગતની અંદર.
જી જી હમ
અને જ્યાં જ્યાં આ ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલની છોકરીઓ જ્યાં જ્યાં વસે છે એ બધાને હું ફક્ત એટલો જ સંદેશો આપીશ કે આપણને આ સમયે ઋણ ચૂકવવાનું, આપણે બીજું શું કરી શકીએ, ફક્ત એક ઋણ ચૂકવવાનું છે. જો તમે આર્થિક રીતે સદ્ધર હો તો તમે એ રીતે પણ મદદ કરી શકો છો અને આ રીતે તમે સહકાર આપો. અને એ એટલું જ નહીં, તમે અહીંયા આવો જ્યારે આ પ્રસંગ ઊભો થાય, જ્યારે આ મહોત્સવ થાય ત્યારે પણ તમે જો શક્ય હોય તો તમે દેશ વિદેશમાં જ્યાં વસતા હો ત્યાં તમે આવો અને તમારું ઋણ, શાળાનું જે ઋણ તમારા ઉપર ચડી ગયું છે એ ઋણ તમે આપો અને સ્ટાફને પણ અભિનંદન આપો કે આપણા બધા માટે આ સ્ટાફ આટલી બધી મહેનત કરી રહી છે.
હમ હમ
એટલે હું બધી જે કોઈ ભણી ગયા છે બધા જે જે મોટા હોદ્દા ઉપર હોય એ મોટા હોદ્દા ઉપર પણ જો અહીંયા આવી ન શકે તો સાહેબને મેસેજ કરે કે સાહેબ આ રીતે મારે પ્રશ્ન છે તો હું નહીં આવી શકું, મારો આ મેસેજ છે એ જરૂર તમે સંભળાવજો, જરૂર તમે વાંચીને કહેજો.
હમ
તો એ રીતે પણ તમે પ્રોત્સાહન સ્ટાફને અને આ રામાનુજ સાહેબને પણ તમે આપી શકો અને આપે આપણે આપણું ઋણ અદા કરી શકીએ. એટલી જ મારી તમને બધાને પ્રાર્થના છે કે તમે આવો અને તમે બધા આ ઋણ ચૂકવો એટલું જો સધર હો તો એ રીતે, ન આવી શકો તો મેસેજની રીતે પણ તમે ઋણ ચૂકો એવી મારી તમને બધાને વિનંતી અને પ્રાર્થના છે.
ખૂબ ખૂબ આભાર જ્યોત્સનાબેન. આપે જે સંદેશ આપ્યો એમાં હું થોડુંક ઉમેરીશ કે કોઈ પણ કર્મનિષ્ઠ શિક્ષક હોય, બરોબર, એ એ પોતાની માતૃ સંસ્થા પ્રત્યે હંમેશા વફાદાર રહેશે તો મને આશા છે કે સંસ્થા આપોઆપ ઊંચી આવશે, એ સંસ્થા એ સંસ્થાને પ્રતિષ્ઠા મળશે જ.
ઊંચી આવશે.
અને આપણો જે સમુદાય છે અને આપે જે મેં કીધું એમ કે એમના મેસેજ મને સતત ચાલુ જ છે, એ પણ પોડકાસ્ટ માટે ભાગ લેવા માટે તત્પર જ છે, પણ આપણી સમય મર્યાદાને લીધે આપણે એમને રોજના એકથી બે જણને આપણે જોડી શકીએ છીએ. તો વિદેશમાંથી પણ મેસેજ આવે છે, એમને પણ પોડકાસ્ટમાં જોડાવવું છે, તો આપના માધ્યમ દ્વારા એમને હું જણાવું છું કે ઓનલાઈન દ્વારા પણ આપણે પોડકાસ્ટની શરૂઆત કરી ચૂકી છે અને ઓનલાઈન પણ આપણે પોડકાસ્ટ રેકોર્ડ કરીશું. તો ખૂબ ખૂબ આભાર જ્યોત્સનાબેન, આપે આપનો કિંમતી સમય આપ્યો.
Thank you. હા.
તો નેક્સ્ટ એપિસોડમાં આપણે ફરીથી મળશું. આ જ રીતે આઈજીએચએસના જે એલ્યુમિનાઈ છે કે જે પોતાની કારકિર્દી ઘડી છે શ્રી ઇન્દ્રાબાઈ ગર્લ હાઈસ્કૂલના માધ્યમથી, આજે દેશના કોઈ પણ ખૂણા પર હોય પણ એક સારા હોદ્દા પર છે, એક પ્રતિષ્ઠિત વ્યક્તિ તરીકે છે, તો એ દરેકનો પરિચય આપણે આ પોડકાસ્ટમાં કરાવીએ છીએ. ખૂબ ખૂબ આભાર. નેક્સ્ટ એપિસોડમાં ફરીથી મળશું. ધન્યવાદ.